ચાલો તો બધા મિત્રોને રામ રામ, જય શ્રી રામ. મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપણી ચેનલને સપોર્ટ કરો, જેથી કરીને આપણે આવા નવા વિડીયો આપણે બનાવીએ અને બધા ખેડૂત મિત્રોનો કઈ રીતે કયા સેટિંગ આવે છે એ આપણે બધી માહિતી આ વિડીયો મળી રહે. તો મિત્રો, આપણે આજે સવડાનું સેટિંગ કઈ રીતે થાય મિની ટ્રેક્ટરમાં એ આપણે જોઈશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, એટલે બેલ આઇકન દબી દો, જેથી કરીને તમામ વિડીયો મળી રહે. અને કમેન્ટમાં જણાવજો કોઈ પણ ભૂલ ચૂક હોય તો. તો મિત્રો, આપણે આજે જોઈશું સવડા મારવાના છે, તો એમાં સેટિંગ કઈ રીતનું છે. આપણે અડધા તો મારી ગયેલા છે, પણ આપણને એમ થયું કે માહિતી આપણે શેર કરીએ. તો આપણે જોઈશું સવડાના સેટિંગ કઈ રીતે કરવા એ બધું આપણે માહિતી જોઈશું આપણે, બરાબર છે મિત્રો. પહેલાં જો કોઈ પણ પાક કરેલો હોય, એને પાળા હોય તો એને સરખા રીતે મતલબમાં ઓલા કરીને સરખા જો આ રીતે આપણે ઓલપા જોઈ શકો છો તમે, એ રીતે આપણે પાળા વીખેલા છે. અને આ પાળા જોવો મિત્રો, આ પાળા આપણે નથી વીખ્યા તો પણ ચાલે, પાળા ન વીખ્યા તો ઓછા છે, આપણે થોડાક જ છે, ચાર પાંચ પાટિયા જ છે, જેથી કરીને આપણે નથી વીખ્યા. પણ મિત્રો, જો વધારે પડતા પાળા મોટા હોય ને તો ટ્રેક્ટરમાં નડે, વ્હીલ ફર્યા કરે ને એવું થયા કરે. તો એથી કરીને આપણે પહેલાં જો આ રીતે આ પાળા બધા ભાંગી નાખેલા છે. જો આમાં પાળો એક છે, પહેલાં આપણે રાપ રાપની વાહે થાંભલો જોડે ને રાપ થોડી થોડી બહારથી જવાની, એ આપણે મૂક્યો નથી, પણ આગળ મૂકશું આપણે વિડીયો બીજામાં કરશું, તો આપણે ભૂલી ગયા છે. તો આ રીતે આ પાળા બધા વીખી નાખવાના, તો જ મિત્રો સરખી રીતે સવડા લાગે. જો આ આ લીટો જોવો તમે, હા સીધો સાં છે. જોવો મિત્રો, આપણે આગળ જોઈશું બધું કઈ રીતે હું સેટિંગ કરવાનું છે એ આપણે બતાવીશું. જો અને મિની ટ્રેક્ટર છે જીઓનું, એનાથી આપણે ખેડીએ છીએ. જો કેટલો છે જોવો મિત્રો, એટલે સુધી છે સા ઊંડો. જોવો તમે, આમ હરખું ખબર નહીં પડે કેટલો ઊંડો છે, પણ એક ફૂટ જેટલો છે મિત્રો. જો આ આ તમને હવે ખબર પડશે. તો આ રીતે બેઠેલું છે જોવો મિત્રો. આ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો માહિતી મળી રહે. આપણે જે કંઈ માહિતી છે ખેતીની બધી આપણે આમાં મૂકશું. જોઈ લો, સીધો દોર જખો સા છે, જોઈ લો તમે, આગળ ને પાછળ બે એક વાર જોઈ લો. આટલો બધો આપણે કેમેરો સારો નથી, નકર વધારે ઝૂમ થાત. બરોબર છે મિત્રો. જો આ ટ્રેક્ટર છે, જોઈ લો. હેલો ખેડૂત મિત્રો, જય શ્રી રામ.
આપણે આજે જોઈશું સવડાનું સેટિંગ કઈ રીતે કરવું. જો મિત્રો, મિની ટ્રેક્ટરમાં આપણે સવડા હાંકીએ છીએ તો સવડામાં કઈ કઈ રીતને સેટિંગ કરવું જેથી કરીને સાં સીધો રહે, એક હરખી ધૂળ પડે, કઈ રીતને થાય સેટિંગ એ આપણે જોઈશું. જો મિત્રો, આપણો સાં છે, જો બગલા સરવા આવી ગયા છે, સીધો દોરી જેખો છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો, આપણે બધું જણાવશું કઈ રીતે શાહને સીધો રાખવો, કઈ રીતે પાળા કાપવા, તો તમને ખબર પડે કે. તો જોઈ લો મિત્રો, સાં સીધે સીધો જ છે અને શેડ સુધી ખેડીમાં કઈ રીતે સાં સીધો રાખવો એ આપણે જોઈવી. પેલું તો મિત્રો આપણે આગળનો વ્હીલ છે જે એ કઈ રીતે રાખવું મિત્રો. જો મિત્રો, નીક છે, નીકની વચમાં તો થોડોક જ બેન્ડ રાખવાનો છે, વધારે પડતો બેન્ડ રાખવાથી મિત્રો સવડા સાં વાંકા સૂકો થાય છે જ તે. એટલો જ રાખવો જેથી કરીને નોર્મલ સવડા હાલ્યા જાય. જુઓ મિત્રો, એટલી જુઓ એટલી પાસે જુઓ તમે જોઈ શકો છો, જોઈ લો. એક વેત ઉપર છે મિની ટ્રેક્ટર, એક ફૂટ જેટલું કાપે છે સવડામાં. જીઓ બસો પંદર અલા અઢાર એસપીનું છે, વીસનું કહેવાય પણ અઢાર એસપી છે. જુઓ મિત્રો, આ રીતે જુઓ ફ્રન્ટ ફ્રન્ટ વ્હીલ છે અને મિત્રો બહુ મતલબ કાંઈ આ રીતે વધારે પડતું બેન્ડ રાખો. જુઓ આ રીતે, આ રીતે જો વધારે પડતું બેન્ડ નહીં રાખવાનું. આ વ્હીલમાં તમને ખબર પડશે. તો આ આ રીતે બેન્ડ રાખશો તો તમારા સવડાનો સાં કોઈ દી સીધો નહીં થાય. આ રીતે થોડોક સીધો જ રાખશો, સવડું જેટલું લેતું હશે એટલું જ લેશે, એમાં કોઈ ફેર નહીં પડે. જો આ રીતે નોર્મલ હાંકી જશો તો કોઈ જાતની આમાં ઓલું નહીં થાય. તો હવે આપણે જોઈએ સવડાનું સેટિંગ કઈ રીતે કરવું મિત્રો. જીઓ છે, જીઓ બસો પચીસ ટ્રેક્ટર. આમાં બે હોલ આપેલા છે સેન્સિંગ માટેના, જોઈ લો. એક આ હોલ ઉપરનો અને એક આ નીચેનો, જેમાં આપણે ટોપલિંગ નીચેની સાઈડ જોડવાની છે જેથી કરીને વધારે સેન્સ કરે ટ્રેક્ટર. જોઈ લો મિત્રો, આ રીતનું છે આની સિસ્ટમ. ટોપલિંગ તો મિત્રો જે રીતે સવડા એક હરખી ધૂળ પાડે એ રીતે કરવા પડે. એમાં તો તમે તમારી રીતે કરો તો જ થાય. અહીંથી કોઈ જાતનું મીડિયામાં મતલબમાં આપણે ન બતાવી શકીએ કઈ રીતે કરવું. આ રીતે આપણે ટોપલિંગ એટલી જો લાંબી રાખેલી છે, જુઓ મતલબમાં ધૂળ હરખી બે બે ફાવડા ધૂળ હરખી લેવા જોવા. જુઓ જોઈ લો, તમે વિડીયોમાં જોઈ શકો છો. ફાવડા બે છે એ ધૂળિયા ખરખી જ લે છે, જુઓ, તો જ તે તમારે નીકું નહીં પડે. બાકી હાંકવામાં પણ નીકું પડશે. પછી આપણે જ્યારે થાંભલો મારશું તો એ ઊંચે નીચે બહુ થાય. જોઈ લો, આપણે ખેતરમાં જોઈ લો, ક્યાંય નીકું પડ્યું જ નથી. જો આ રીતે છે, મીની ટ્રેક્ટર છે. તો આ રીતે સેટિંગ કરશો તો તમારે સવડા રીતસરના અને સરખા હાલશે મિત્રો. બહુ વધારે પડતું વ્હીલને ઓઇલ પર ન રાખવું અને નોર્મલ સ્પીડ જ તે ટ્રેક્ટર હાલ્યું જાય છે આપણું. તો આપણે ચાલુ કરીને હવે જોઈએ, વિડીયો ઉતારવા વાળો કોઈ છે નહીં, બાકી હવે બધું સરખું બતાવે, પણ આપણે જોઈએ હવે કઈ રીતે થાય છે. જોઈ લો, આ ચોથા ટોપ ટોપ લોમાં છે અત્યારે ટ્રેક્ટર, જોઈ લો. હવે આપણે ચાલુ કરીએ, જોઈએ કઈ રીતે હાલે છે ટ્રેક્ટર. જો રેડી હાલે છે, જોવો મિત્રો, આ રીતે હાલે છે, જોવો. આ રીતે મિત્રો, આવી રીતના જો આગળના વ્હીલ એટલા જ તે જો વધારે પડતા ઓલા નહીં રાખવાના. ઓટોમેટિક અત્યારે હાલી રહ્યું છે, જોવો, એટલું બે છે, જોઈ લો મિત્રો, જોઈ લો, આ રીતે છે જીઓની ટ્રેક્ટરની ખેડ. વગર ડ્રાઈવરે દોડ્યું જાય હો મિત્રો, જોવો, ઝપટ બોલાવે, જોવો, ફાવડાની માથે થઈને દોડ જાય, જોવો.
સા જો મિત્રો, સા ધોરી દ્વારી એકલો સા જો સા એમ જો જો. જય શ્રી રામ ખેડૂત મિત્રો. જો મિત્રો, આપણે ચાર પાંચ ઉથલ વળી લીધી છે. જો આ જો આ રીતનો સા છે, જોઈ લો તમે. જરાય વાંકો સૂકો થયો નથી હજી. સો થોડો ઘણો વાંકો સૂકો થાય તો મિત્રો શું કરવું આપણે જાણીએ. આમાં તમને કાંઈ બતાવે નહીં મિત્રો એટલું બધું, નકર તમને જણાવે કઈ રીતે છે. જો આ આ રીતને જો અહીંયા થોડુંક આ રીતે મતલબમાં આ બહાર નીકળેલું છે. જો ઓલપાની સાઈડ, આ સાઈડ જો આ આ સાઈડ મિત્રો થોડુંક આ સાઈડ નીકળેલું છે મિત્રો. ટ્રેક્ટર જ્યારે આંકો તે આંપા દબી નાખવાનું, થોડુંક આટલું નીકળે ને થોડુંક નીકળ્યું હોય ને તોય વાર ફલે આંકી જ નાખવાનું, એમ નહીં કે એટલું છે તો હાલ છે. જુઓ એ રીતે જો મિત્રો આ આ તેની સાઈડ છે આંપા થોડુંક આ રીતનો સા નીકળી ગયો હોય તો મિત્રો ઓઇલપા ટ્રેક્ટર દબી નાખવું. અને જો મિત્રો અંદરની સાઈડ જો સા રહી ગયો હોય આમ અંદરની સાઈડ, તો આ આની પાની સાઈડ મતલબમાં ટ્રેક્ટર દબાવવું, જેથી કરીને બધા સામાં દબાવવાનું. એવું નહીં કે બે સા વળી ગયા છે ભલે થોડાક વાંકો થાય, વાર ભલે સીધું કરતું જ જવાનું, તો જ સા સીધો રહે મિત્રો. જય શ્રી રામ મિત્રો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, તો તમામ માહિતી આપણને મળી રહે. જો આ રીતનું ટ્રેક્ટર છે, આપણે બધી જ માહિતી મળશે આ રીતની જ તે, કઈ રીતના સવડા મારવા, શું કરવું એ બધું. જો આ જો આ ફાવડા ભરાય એવું એથી વધારે દૂર છે. જુઓ માથે થઈને વહી જાય એટલે સવડા બે.
મિત્રો સવડાનું સેટિંગ સારું હોવું જોઈએ. જો આપણે કોચ થોડી ગઈ ગયેલી છે, તમારે સારી હોય તો વધારે સારું. જો આપણે હાવ મુંડા થઈ ગયેલા છે તોય ટ્રેક્ટર સો અથવા ટોપમાં હાલ્યું જાય છે, ટોપ લોમાં હાલ્યું જાય છે. જોવો મિત્રો, આ આ રીતનું છે. જોવો કેટલી ઊંડી, કેટલું ઊંડું છે. જોવો મિત્રો, એક ફૂટ જેટલું આ મતલબ મીની ટ્રેક્ટર એક ફૂટ જેટલું લાગે છે. આપણે મીની ટ્રેક્ટર છે, જોઈ લો આ આ માપ છે. જોવો, જોઈ તમે જોઈ શકો છો. જોવો અહીંયા સુધી છે, એક વેત કરતા પણ ઉપર છે. જોવો એક વેત થઈ ગઈ, એની ઉપર જોવો આટલું છે. જોવો મિત્રો આટલું છે, મતલબ કે ચાર આંગળ છે એની ઉપર, એટલે એક ફૂટ થઈ રહે. એક ફૂટ એક વેતમાં એક વેતથી ઉપર ફૂટ થઈ રહે મિત્રો. જય શ્રી રામ. હેલો મિત્રો, જય શ્રી રામ. જુઓ આપણે હવે સવડા આંકીએ છીએ તો મતલબમાં બધાને એમ પ્રશ્ન હોય કે આ સાં કેમ સીધો રાખે, તો આપણને એ ખબર ન હોય એટલે આપણે અહીંયા એમ થાય કે આપણને ટ્રેક્ટર સરખું નથી આવડતું, જેથી કરીને સાસ આપણો સીધો નથી થતો. તો મિત્રો આપણે એ જ જાણવાનું છીએ આપણે કે સાં કઈ રીતે સીધો રાખવો છે, શું કરવું, કઈ રીતે મિત્રો, તો આપણે જાણીએ. મિત્રો જો વધારે પડતો સાં વાંકો થઈ ગયો હોય તો પાછું લઈને એકાદી બે સાં મારી દેવો, નકર જો થોડો થોડો સાં હોય વાંકો તો એ રીતે આપણે હાંકતા હાંકતા પણ સાં સીધો થઈ જાય. તો આપણે કઈ રીતે સાં સીધો રાખવો એ જોઈએ. જો મિત્રો આપણે જે બાજુ ધૂળ પાડતા હોય એ બાજુ જો બેન્ડ વળેલો હોય તો મતલબમાં ટ્રેક્ટરને જે બાજુ ખેડવાનું બાકી હોય એ બાજુ જો વધારે ટ્રેક્ટર દબી નાખીએ, મતલબમાં જે જેટલો વાંક છે એ પ્રમાણે જો દબી નાખીએ તો એ વાંક સીધો થાય. અને જો વધારે પડતો બહારની સાઈડ નીકળી ગયો હોય, મતલબ કે જે સાઈડ આપણે ખેડવાનું બાકી છે એ સાઈડ જો વધારે પડતું આમ વાંક બેન્ડ મારી ગયો હોય તો મિત્રો જ્યાં પાસે ખેડેલું છે, મતલબમાં ધૂળ પાડેલી છે, ત્યાં પાની સાઈડ ટ્રેક્ટર દબો તો મિત્રો એ વાંક થોડોક સીધો થતો જાય છે અને બે પાંચ ઉથલ વળો ત્યાં સુધીમાં એ વાંક બરોબર થઈ જાય છે. મિત્રો વાંક કોઈ પણ વાંક તો પડવાના જ છે, એ હાંકવાવાળો હોય ડ્રાઈવર, એને જો બધું આવડતું હોય ને સારું હોય તો એ સીધો સાં રાખી શકે છે. એને ખબર છે કે આ રીતે આ કરવાથી સાં સીધો થાય, મતલબ કે બધા વાંક વાર ભલે ભાંગતો જશે, ઉથલ વળશે એટલે એ વાંક ભાંગી નાખશે, પછી જ તે એ સાં હરખો બધા મતલબમાં બધા સાં એ વાંક પડતા જશે. બધામાં વાંક તો થોડોક તો વાંક થવાનો છે ગમે તે ગમે એવો ડ્રાઈવર હોય, પરંતુ એ દરેક ઉથલે એ વાંકને ભાંગતો જાય છે, જેથી કરીને એ વાંક રહેશે નહીં. ને આપ નવા ડ્રાઈવર હોય, મતલબમાં એને ન ખબર પડતી હોય, એ લોકો શું છે કે એને ખબર ન હોય, જેથી કરીને જે રીતે સાં છે એ રીતે હાંકતા જાય છે. સાં સીધો રાખવો હોય તો મિત્રો વાર ભલે બધી ઉથલમાં જે કાંઈ આમ આમ થયેલો હોય વાંક, એ બધા વાંક ભાંગતા જવા પડે. આપણે માહિતી આપી એ પ્રમાણે જો કરશો તો તમારો સાં સીધો જ રહેશે. અને મિત્રો આગળના વ્હીલને વધારે પડતા મતલબ કે બેન્ડ વાળી ન રાખતા, જેથી કરીને વ્હીલ ઉપર ચડવાની કોશિશ કર્યા કરે છે અને સવડું ઓલું થાય છે. એટલે તો મિત્રો છે ને જેમ બને એમ ફ્રી હાલવા દો ટ્રેક્ટરને, બહુ વધારે પડતું ઓલપાની સાઈડ દબો ને, વધારે દબાવશો તો એ વા વાં કે વાંકો સૂકો થવાનો છે. એટલે થોડુંક મતલબમાં ફ્રી હાલવા દો એને, સાની વશમાં રાખો. થોડીક જગ્યા એક ઇંચનો જ ફેર પડશે, વધીને બે ઇંચનો ફેર પડશે. જગ્યા ઓછી લેશે બે ઇંચ, પણ તમારું સૌ ટ્રેક્ટર ફ્રી હાલ્યું જશે અને એ રીતે મતલબમાં હાલશે વધારે. એટલે તમારે એક કદાચ દસ વીઘાના ખેતરમાં બે ઉથલનો ફેર પડે, બે ઇંચ વધારે થાય તો બે ઇંચનો ફેર પડે, વધારે બે ઉથલનો ફેર પડે, વધારે ન પડે. તો મિત્રો છે ને એ રીતે રાખજો, ફ્રી હાલવા દેજો ટ્રેક્ટરને, વધારે વધારે દબાવતા નહીં સાહમાં, તો ટ્રેક્ટર દબાય છે અને જેથી કરીને મતલબમાં એવરેજમાં પણ ડિફરન્સ આવી શકે છે. તો મિત્રો સીધું હાલવા દો ફ્રીમાં, તમારે એટલા બધા તાકાત નહીં કરવી પડે, હાઇડ્રોલિંગ તમારે એટલું બધું ઓલું નહીં કરવું પડે મિત્રો. તો જય શ્રી રામ બધાને. મિત્રો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.